તો આપણે સવારમાં જો બધી ભેંસ ભૂકો નાખી દીધું. આ સાઈડ બધી લીલી જાર નાખી દીધી હતી. અને હવે ખાઈ લીધું ઘડીક વાર, પછી આ જવા દી. ને આપણે હજી ઓલી ભેંસ પણ થઈ નથી, આજ થઈ ગયા લગભગ. રાતે આજે બધી ભેંસ નાખી લીધી, હવે ઘડીક વાર ચારી. હવે ઓલી ઘરે રહ્યા કી બે બે હે, બાકી લગભગ બધી આવી ગઈ. હાલો રાધા, હાલો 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 આગળ. મેં બીજદાન કરાવ્યું ને તે પછી આવતી નથી, ઘરે ભાગી જાય. હાલો ઉડો ભાડો ગોતે ભેંસ. તો જો આપણી ભેંસ ફૂલ હીટમાં છે અત્યારે. આજ સાંજ સુધીમાં લગભગ થઈ જશે, કેમ કે પાડો જાગા અડપમાં નથી લાગતો બહુ. બસ થઈ જાય અત્યારે ભેંસ. થાક પકડી ગઈ છે એટલે નાગરાજને આવતો નહીં, નાગરાજ તો હજી ઉડે. તો હું જ એક પાડો થાકી ગયો હવાનો ઉડી ઉડી. તો આપણે જો છાણની ગાડી ભર નાખી, દ્વારકા માટે રવાની થઈ જાય આજે. 5000 પાછા બીજા મોકલાવ્યા. તો અત્યારે જો ભાઈ બંધ ભૂકો ભરે છે, ભૂકો ભરી લે ને પછી આપણે જવાનું છે ભરવા પાછો ભૂકો. ધાણાનો ભૂકો જડી ગયો છે તો ટ્રેક્ટર આવી ગયું, ભરી આવી. ફેરો હતો, ફેરો કરીને આવ્યા પાછો. અને આ બધી જાર આપણે નાખી છે હુકવવા, નકર એક જગ્યાએ રહે ને તો બધી ગંધાઈ જાય ને બધી બગડે. અત્યારે ભૂકો નાખી દેવું, પછી બે જણા છીએ, મજૂર કોઈ જડ્યા નથી, એટલે ઝાકડો ચડાવી દઈને પાછું ભરી લઈ. કેમ કે ટ્રેક્ટર આપણી આવી ગઈ છે, તો 15-20 દી એ જ હાલશે. તો અત્યારે જો ભૂકો ભરી છે, ધાણાનો જો ઢગલો પડ્યો છે એટલો રહ્યો. બીજી એક આ ટ્રેક્ટર ભરવાની છે, આપણી થોડીક રહી છે. અત્યારે અમે ભાઈબંધ બે ગયા, પાણી પીએ, પાણી પાણી નશો કરી લે, પછી ભરવાનું ચાલુ કરીએ, કેમ કે એક કલાક થઈ ભરતા. અત્યારે જો મનીષભાઈને ઉપર રાખ્યો છે પછી. સારું છે ને મનીષભાઈ? બોલાય એમ નથી કહેતો, નવડાવી દીધો ધાણાથી. ધાણાના ભૂકા નવરાવ્યો આજે, હજી નવડાવવાનું બાકી છે.
એ કે રામભાઈ વાળો વિડીયો હે.
ફાઇનલ આ ભાઈ હમણાં ગાળ બોલી ગયો, પણ એ વિડીયો આગળ આવ્યો હશે, લગભગ નહીં આવે, કેમ કે યુટ્યુબ ડિલીટ કરી નાખશે.
હા, નહીં, અને આ ના નાખી આજે વિડીયો અને હું ગાય બોલ.
પાદરો તો ખરો, ગયા ગયા તો થાય ને.
હા, તમે તારો સસુરાલ છે એટલે તું થોડોક વધારે બોલતો, તાર પાવર છે સસુરાલ.
મોટી ભરી હવે ભરજે કચરી મરું મુરુન ભારી એની કચરી ભરવાની છે.
ખાલી કરી
હા,
ખાલી કરી એ બંધ ગયું ચાલ.
આપણે ગોટિયાના શોખીન છે જાફરાબાદી ભાઈ બન. તો અત્યારે જો ટોલી ભરી લીધી, હવે એને મોરે મોરો ટોલી અડાડ્યા. દબાવજે આ સાઈડ, આમ દબાવ. તો આપણે ટોલીમાં શું છે કે હવે હાથ પહોંચે એમ છે નહીં ભાર્યું. તો આ ભૂકાની ટોલી છે ને હું અડાડશું, અહીંયાથી પછી ઉપર ઘા કરી દેવું ભાર્યુંનું. મનીષભાઈ મસાલા ખાય છે. ઘડીક વાર ટાઈમ દીધો, જવા દે સીધી, સીધો સીધો જવા જ દે, સીધે સીધો જવા દે. આપણી ટ્રેક્ટર સામે પડી છે, જવા દે. આપણે વાંધો એ છે બ્રેક નથી, આટલી ભરાઈ ગઈ છે. બસ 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 બસ, આટલું બસ. અડી ગઈ, અડી ગઈ અહીંયા, આવા દે હાલ. આટલું ભરાઈ ગયું ને એટલે હવે બસ ભાઈ બસ, અડી ગઈ, અડી ગઈ. હા,
એટલે જોરમાં
ચાર છ છ જોરી જો આમાં ખાલી કરી દે.
કેટલી જારી થાય?
6 જોરી ખાલી કરી નાખે ને 6 ભરી લે, એટલે બધું આવી ગયું ભૂકો.
હા, બસ બધું આવી ગયું. રામભાઈ જીક ચૂનો ખબર નહીં, ચૂનો ક્યાં પડે છે? ચીક ચૂનો હુકાયેલો હતો એટલે.
આમાં દેખાતોય નથી તો વધારે,
અરે પેલ બે દેખાવ અત્યારે હવે.
લાઇટમાં દેખાતો નથી, અંધારું થઈ ગયું.
એ આપણે કારા છે તો કારા જ રહેવાના છે, દોરો તો તેવાના નથી.
આ તો ધરો થઈ ગયા.
બરાબર ને ભાઈ?
તો આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા ઘરે, હવે ખાલી કરવાની છે. કેમ કે પેલો ભૂકાનું મુહૂર્ત કરીએ. સવારમાં જો ભેહું બધું છોડી નાખી છે ઢગલામાં, આકડા આવે છે છોડવાને. આ તો બાંધી રાખવાની ગાયુંને, કેમ કે હજી ભૂકો બાકી રહી ગયો. મુહૂર્ત અહીંયા કર્યું ખાલી કરવાનું. અત્યારે બધું ભેગું કરે ને ઢગલો કરે. હજી ભૂકો ભરવા જવું છે પાછું. સારું, મગજ વયો ગયો છે ભાઈના આજ. શું થયું?
કઈ નથી થયું.
તો વાંધો નહીં. બાકી પાકડા આપણા ઊભા છે હમણાં છોડવા ભેગા જ, બધા અહીંયા જ આવશે. ઢગલા મૂકી દેવાના છે હવે. બાકી બે હું બીજી તો હમણાં ભાગી ગઈ. બોલો. હા, બધાને ખબર પડી જાય. આ હમણાં આવે ને એટલે એને કંઈક હોય જ.
આજે આપણો નાગરાજ બારે છે, નકર એ વાડામાં હોય ભેગો. કેમ કે આ સાંજે બીજી ભેં લઈને આવ્યા હતા ને ભાઈ, થઈ નહીં. આપણી ભેં માન માન થઈ હતી. અત્યારે આ કરી નાખીએ. આ બધે નોખું નાખવું પડે, ને કે મારી મારીને ખાય. હાલ ભગ ચાંદરી, હાલ, તારો રાજ હાલે છે. હટ હટ. ફૂટો નતો, નકર બે થઈ ગયો. ભૂકો નાખો તો અહીંયા છાણ પડ્યો તો ઢગલો. આપણે આ ભેંસ ફરી ગઈ છે કાલે. આપણે ભરી લેવાનું છે. આટલો રહી ગયો ઝાકડો. ગાડી ખંપારી લીધી હોત તો ખંપારી નીકળી જાય હવે.